જેતલપુર વિસ્તારના જ્વેલર્સ શોરૂમમાંથી 2 દિવસ પહેલા ગ્રાહકના સ્વાંગમાં આવેલી ત્રણ મહિલા સોનાની રૂપિયા 10 લાખની કિંમતની બંગડીઓ ઉઠાવી ગઈ હોવાનો બનાવ બનતા પોલીસે સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. અલકાપુરી વિસ્તારમાં જેતલપુર રોડ ઉપર આવેલા પીએન ગાડગીલ એન્ડ સન્સ નામના શોરૂમમાં તારીખ 8મીએ બપોરના રોજના ક્રમ મુજબ સેલ્સનું કામ કરતા કર્મચારીઓ વારા પરથી જમવા જતા હતા, ત્યારે 1:15 વાગે ત્રણ મહિલાઓ આવી હતી. આસિસ્ટન્ટ મેનેજર નિશાબેને તેમને બંગડીઓ બતાવી હતી, પરંતુ મહિલાઓ પસંદ કરતી ન હતી અને બીજી ડિઝાઇન જોવા માંગતી હતી. ત્યારબાદ 15 મિનિટમાં ત્રણેય મહિલાઓ અમને બંગડીઓ પસંદ નથી તેમ કહીને નીકળી ગઈ હતી. રાત્રિ દરમિયાન સ્ટોકની ગણતરી વખતે રૂપિયા 10 લાખની કિંમતની 7.70 તોલાની આઠ બંગડી ઓછી દેખાતા કેમેરા તપાસવામાં આવ્યા હતા, જે દરમિયાન ત્રણ મહિલાઓ પૈકી એક મહિલા બંગડીઓનું બોક્સ પોતાની બેગમાં નાખતી દેખાઈ હતી, જેથી અકોટા પોલીસે ગુનો નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી.